તમે જોઈ લો પીરાયું હનુમાન ધારણ વીરની. રામા ધણી હાજરા એ હજૂર રે, તમે જોઈ લો. તમે જોઈ લો પીરાયું હનુમાન ધારણ વીરની.
બીજા 101 રૂપિયા આપી અને ભદ્રાવળના પીરની યાદ કરવાના છે.
આવી આવીને પીરાયો હનુમાન ગામની. રામા ધણી હાજરા એ હજૂર રે, તમે જોઈ લો.
સાહેબ,
તમે જોઈ લો પીરાયું ભદ્રાવળ ગામની. તમે જોઈ લો પીરાયું ભદ્રાવળ ગામની.
એક બીજા 201 રૂપિયા આપી અને દેશભક્તિનું ગીત ગાવાનું.
મારા વાલા ભાઈ સાધુભાઈને વિનંતી કરીએ કે દેશભક્તિનું ગીત કે આપણા નો ફાવે.
આવી રીતે લગ્ન મંડપની અંદર અજમલ રાજાના આંગણે સગુણાબેનના બે મંગળ વર્તાણા. પહેલા મંગળની અંદર ભૂમિનું દાન અને બીજા મંગળની અંદર સોનાનું દાન. એમાંય ગોરખી ગામના આંગણે શ્રી રામદેવપીર બાપાનું જીવન ચરિત્ર, રામદેવપીર બાપાની જીવન લીલા, એટલે કે રામદેવપીર બાપાનું આખ્યાન. અને એમાંય વિધિભાઈ ગાય માતાના લાભાર્થે, કારણ કે જિંદગીની અંદર આપણા હિન્દુ ધર્મની અંદર સાહેબ ચાર માં કહેવાની છે. પ્રથમ માં આપણા જન્મ દેનારી, બીજી કોઈ માં હોય તો આપણા કુળની દેવી, અને ત્રીજી જો કોઈ માં હોય મોતીભાઈ એ ગાય માતા છે. કારણ કે ગાય માતાનું દૂધ દરેક માણસોને પાવામાં આવે છે અને ગાય માતાએ કોઈ દિવસ ભેદ નથી રાખ્યો, કોણ મનુષ્ય છે કોણ પક્ષી છે, બધાને માટે એને સરખું રાખ્યું છે. અને એના લાભાર્થી આવો ગોરખી ગામના આંગણે કાર્યક્રમ હોય અને આપણે બધાને સહભાગી બનવાનું હોય. ગોર દાદાએ વાત કરી એમ આપણે સાહેબ હિન્દુ સહી ગાયો માટે આટલું તો કરીએ કે નહીં સાહેબ? ગોર દાદાએ ઘણું બધું કીધું.
કહેવાનું ન હોય, આપણો ધર્મ છે, આપણી ફરજ બને સાહેબ, આપણી મા માટેનો કાર્યક્રમ છે. ફૂલની તો ફૂલની પાકડી આપી અને આપણે પૈસાની સાહેબ બધી રીતે હું તો એમ કહું, ગાય માતાના માટે કદાચ ખપી જવું પડે તોય પણ કુરબાન છે, કારણ કે આપણો ધર્મ છે સાહેબ, આપણે હિન્દુ છીએ, એનું દૂધ પી અને આપણે મોટા થયા છીએ. મારે એકાદું ગાય માતાનું ગીત ગાવું હતું, પણ બધાને નમ્ર વિનંતી, અહીંયા છૂટાની વ્યવસ્થા બધાને માટે છે અને ગોરખી ગામને આવું સરસ આયોજન આપ્યું હોય અને સુડીથી અમારે ખોડલ રામા મંડળ પધાર્યા હોય અને મારા પરમ સ્નેહી મિત્ર વિજયભાઈ જેઠવા અહીંયા પધાર્યા હોય, અમારા વિસ્તારમાં પધાર્યા હોય, ત્યારે એકવાર બધા તાળીથી વધાવો. અને સાહેબ બહુ જબરજસ્ત ગાયક છે સાહેબ, એટલે ગાય માતાનું ગીત એકાદ બે કડીમાં મારે ગાવું છે. પણ વિનંતી, બધાને છૂટા લેવાના છે. તમ તારે 50 રૂપિયા, 500 રૂપિયા, 100 રૂપિયા, બધાને માટે છૂટાની વ્યવસ્થા છે. એટલે અમને એમ થાય કે આ દૂધ બધું દોરણામાં જાય છે. ત્યારે કારણ કે ગાય માતાનો ગોવાળ વિજયભાઈ કૃષ્ણ ભગવાને કરેલી છે. આપણે તો ખાલી ફક્ત એમ થાય છે કૃષ્ણ ભગવાન જેમણે ગાયું સરાયું હોય એ ગાયોની સેવા માટે પ્રોગ્રામ છે. ત્યારે
એવા ગાયોના એ ગોવાળિયા, ગાયો લઈને આવો જો. આ ગોવાળિયા, હા. રૂડા ગાયોના એ ગોવાળિયા, ગાયો લઈને આવો જો. એવા વાછરડા આમરે મેવતા મારે રે એ બળવડિયા, ગાયો લઈને આવો.